નજર કરીએ અરવલ્લી ઉપર તો અરવલ્લીમાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર કર્યું છે. ત્યારે બટાટાના પાક તૈયાર થતાં જ કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ભાવ ઓછો મળતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. જ્યાં ખેડૂતોને સારું વળતર મળવાની પણ આશા છે. ત્યારે સરકાર દ્વારા ભાવ ઉપર નિયંત્રણ લાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તેવી પણ માંગ કરાઈ છે.
બટાકાની ખેતી હું છેલ્લા 2-4 વર્ષથી કરું છું, પણ આ સાલ વહેલી ગરમી પડવાના કારણે બટાકાનું પ્રોડક્શનમાં બહુ માર પડ્યો છે અને સામે ખાતરના ભાવ પણ 2-4 ગણા વધી ગયા છે. તો સરકાર આના વિશે કંઈક વિચારે.
અમે વર્ષોથી બટાકાની ખેતી કરી રહ્યા. મારે 50 વીઘામાં બટાકાનું વાવેતર કરેલું હોય. આ સાલ 25-30% ઉત્પાદન ઓછું થાય એવું લાગે રહ્યું અને ભાવ બિયારણના બહુ ભાવ વધી ગયા. 1800 રૂપિયાના ભાવનું કટ્ટું લઈને વાવેલું હોય અને અત્યારે બજારમાં 12 રૂપિયા કિલો વેચાઈ રહ્યું, એટલે એનું વેરિએશન બહુ આવે રહ્યું બિયારણમાં. અને વેપારીઓ જે એસોસિએશન કર્યું હોય એટલે સરકાર કંઈક આમાં નિયંત્રણ કરે તો અમારા ભાવનું સેટિંગ થાય, તો અમને કંઈક થોડુંક 2-5 પૈસા મળે. અને વર્ષોથી અમે બટાકાની જ ખેતી કરી.